ભગવાનના દૂત આવ્યા લેવાને માટે. કહ્યું કે કથા તો બધાએ શ્રવણ કરી, તો કેવળ ધુંધુકારીને કેમ લઈ જાઓ છો? એટલે કહ્યું કે કથા ભલે બધાએ શ્રવણ કરી, પણ વિધિ વિધાન મુજબ એકાગ્રતાથી કથા કોઈકે શ્રવણ કરી તો ધુંધુકારીએ કરી છે, માટે એને મુક્તિ મળે છે. કહ્યું કે બાકીના બધા શ્રોતાઓ એકાગ્રતાથી ફરીથી શ્રવણ કરે તો મુક્ત થાય કે નહીં? તો કે અવશ્ય થાય. એટલે ફરીથી કથા કરી અને આખું નગર, એ નગરજનોને Shrimad Bhagwat દ્વારા મુક્તિની પ્રાપ્તિ થઈ. અને એટલા જ માટે જ્યારે કથામાં આપણે આવીએ ત્યારે કોન્સન્ટ્રેશન એ ખૂબ જ જરૂરી છે. આપણું તો બારણું ખુલે એટલે તરત ધ્યાન ત્યાં આગળ જાય, કોણ આવ્યું ને કોણ ગયું. પણ જો પૂર્ણ રીતે ફલ પ્રાપ્ત કરવું હોય તો આગળના અધ્યાયમાં હવે બધું નિરૂપણ આવશે, કથા શ્રવણનો વિધિ, એટલે એમાં સમજાશે. શ્રવણમ તો કૃતમ સર્વૈર ન તથા મનનમ કૃતમ. કથા સાંભળો એટલું જ નહીં, ઘરે જઈને એને મનન કરો. તમે કહેશો શાસ્ત્રીજી દરરોજના કામમાંથી સમય મળતો નથી, સાંભળવા માંડ માંડ આવીએ છીએ તો મનન ક્યારે કરીશું? એમ જેટલું થાય એટલું કરો. 5 મિનિટ કરો, 10 મિનિટ કરો, 15 મિનિટ કરો. વિદ્યાર્થી સ્કૂલમાં ભણવાને માટે જાય, સ્કૂલમાં ભણે એટલું જ નહીં, ઘરે આવીને એનું હોમવર્ક કરે, એનું લેસન કરે છે. 4 કલાક કથા શ્રવણ કરી હોય, વધારે નહીં, 5 મિનિટ 10 મિનિટ માટે પણ ઘરે જઈને પાછી એને યાદ કરો કે કથામાં શું કહ્યું હતું. નહીતર પછી કોઈ પૂછશે કે કથા સાંભળી આવ્યા, આપણે કહીશું હા. કથામાં આનંદ આવ્યો, આપણે કહીશું હા. શું સાંભળ્યું? તો કે એ બધું યાદ અમને રહેતું નથી. હા, તો મહાત્મ્ય તમને ને મને સમજાવે છે, મનનમ કૃતમ, શ્રવણ કરીને થોડુંક મનન પણ કરો કે જેના કારણે આપણું કલ્યાણ થાય.
ભાગવતનું ફલ ક્યારે પ્રાપ્ત થાય? જો જ્ઞાનમાં દ્રઢતા નહીં હોય તો જ્ઞાન ફળશે નહીં. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ અને પ્રમાદેન હતમ શ્રુતમ. જો પ્રમાદથી શ્રવણ કરીશું કે ભાઈ પોથીજી લખાવ્યા છે, ભાગવતજી લખાવ્યા છે, આપણું કર્તવ્ય છે, શરીર અહીંયા રહેશે પણ મન બીજે બધે ભટકવા જતું રહેશે, પ્રમાદથી શ્રવણ કરીશું તો એક નહીં 100 કથા સાંભળીશું તો પણ એનું ફલ નહીં મળે. આ મારા ઘરના શબ્દો નથી, આ ભાગવતજીનું મહાત્મ્ય સમજાવે છે. સંદિગ્ધો હિ હતો મંત્ર. મંત્રનો જપ કરવાનો હોય પણ જો મંત્રમાં આપણને શંકા હોય તો એ મંત્ર આપણને ફલ નહીં આપી શકે. વ્યગ્રચિત્તો હતો જપાહ. અને આપણે માળાજી હાથમાં રાખીશું, જપ કરીશું, વિચાર કરીએ કે આપણે જલ્દી જલ્દી બે માળા ત્રણ માળા ફેરવી દઈએ અને પછી કામ પર રવાના થઈ જઈએ. મહાત્મ્ય ના પાડે છે. ત્રણ માળા કરતા હો તો બે કરો, બે કરતા હો તો એક કરો, એક કરતા હો તો 28 વખત બેરખો હોય એટલા જ નામ લો, અને એટલું કરતા હોય તો એક વખત નામ લો. પણ એક વખત પણ નામ લો, પણ એ પ્રેમથી લો, ભક્તિથી લો અને શ્રદ્ધાથી લો. એવો ભૂલે ચૂકે દ્રઢાગ્રહ ન રાખશો કે મારે યમુનાષ્ટકમના 41 પાઠ કરવા છે. એક પાઠ કરો, પ્રેમથી કરો. એક પાઠ પણ ન કરવો હોય, એક શ્લોકનો પાઠ કરો. કિશોરીબાઈનો પ્રસંગ યાદ કરી લેજો. કંઈ યાદ નહોતું, એક શ્લોક યાદ હતો. સાક્ષાત મહારાણી માએ આવીને કૃપા કરી છે. તો પછી આપણે એવી રીતનું ન કરીએ કે આ કાર્ય પતાવવાનું છે. શાંત મનથી ભગવાનનું નામ લઈએ તો એનો આનંદ વિશેષ છે. અને કથામાં આવો, વિશ્વાસો ગુરુવાક્યેશો. બીજી કોઈ ભેટ લાવો કે ન લાવો, આગળ જે રીતે કહ્યું ભક્તિ લઈને આવજો, એવી જ રીતે ભક્તિની સાથે સાથે વિશ્વાસ લઈને આવજો. જો વિશ્વાસ હશે તો Bhagwat સમજાશે.